હું આમ મૂંઝાઈને બેઠા છો?
તો હું કરું બા, મૂંઝાઈને ન બેહો તો છોકરાની કેટલી બળતરા છે.
હવે બળતરા કરે લે.
હવે તમારે સાગરને સમજાવો છે કે નહીં એ કયો?
વળી હું થયું આને?
હા હા, એણે લેણું કર્યું છે તે લેણાવાળા એ ઘરે આવે છે. હવે તો તમે સમજો.
વાત તારી સાચી છે, એને લેણું કર્યું છે ઈ. પણ હવે એને અમે સમજાવી છે ઈ. પણ હવે શું કરવું કે તું કમાશો, તારો પગાર આવે છે તો થોડી એને મદદ કરતું રહેવું તારે.
હું થોડી થાકી ગયો છું એનું લેણું ભરી ભરીને.
હા તો બટા છે ને, ગમે ઘરનો ધંધો ચાલુ કરીને તો માથે થોડાક રૂપિયા થાય, એટલે લેણું દેણું તો હાલ્યા કરે.
હું ધંધો કરવી એમ આ વે દીએ ને વે દીએ ધંધો કરે છે. હે, કેટલું લેણું એનું ભરવું મારે.
તું મોટો ભાઈ છો, કદાચ થોડું ઘણું એનું લેણું ભરી દે ને તો કઈ ઓછું નથી.
સમજો, એ કઈ ધંધો બંધો નથી કરતો, રખડે છે, એ તમને ખબર છે?
લે કર વાત ઈ કઈ
કોને હારે રખડે વળી?
હે હા, પિયુષ અને આપણે ઓલો મહેશ, શું છે એ બધા એની હારે જ પડ્યો હોય.
તઈ હું.
એ કાકનું કાક કામ ગોતતા હોય, નવરા હોય ને એટલે.
હું કામ ગોતતા હોય એને તમે ઓળખો જ છો કેવા છે એ.
હારા છે, એ નાનપણના દોસ્તારો છે, હારે રે એમાં થઈ હું ગયું, તને બહુ બળતરા થાય.
હા, શું કહું ને તો બા, તમે અને મમ્મી તમે બે થઈને જ એને બગાડ્યો છે.
પણ જો બટા અશોક, ઈ છે ને ટ્રાય કરે છે એની રીતે આ ધંધામાં પૈસા નાખીને અને ધંધો શીખવાનું કરે છે. આ તું નોકરી કરે છે અને બે ભાઈ નોકરી કરો તો હું એની કરતાં એકાદાને ઘરનો ધંધો હોય ને કાંક તો સારું.
અરે પણ બધું ઊંધું નાખે છે ને એ કઈ ધંધો નથી કરતો, તમે કેમ સમજતા નથી?
હવે
તું છે ને કોઈ દી હારું બોલ્યો જ નથી, બરાબર છે? તારો નાનો ભાઈ છે, તારે એને સાથ દેવો જોઈએ, આવું ન બોલાય તારે.
આ છે ને એ વેસાઈ જાહે હો.
કાંઈ નો વેસાઈ જાય, હું કામ વેસાઈ જાય?
હા, અવળા ધંધા એ સડ્યો છે એટલે.
પણ સારું બોલ ને કાંઈક, હું આવું ને આવું બોલતો હોય.
અને એક બીજી વાત કરું કે લેણા વાળા આવે એમાં કોઈ હારો માણા હોય છે? હે, કા ગળે રૂમાલ બાંધેલો હોય, કા હાથમાં સરી હોય. હે
હવે લેણા વાળા હંધા એવા જ હોય ભાઈ, ઈ કાંઈ હારા ન હોય. ઈ કોકને રૂપિયા દેતા હોય ને ઈ એવા જ હોય.
જુઓ, મારી વાત સાંભળો. હવે હું તો સર હાવ કંટાળી ગયો છું. અને એક બીજી વાત કરવી હતી, આ મારી ઘરવાળી રહી ને હાવ કંટાળી ગઈ છું.
કા?
હા,
ઘરના કામ કરતા બળ પડે તો કંટાળી જ જાય ને.
અરે ઘરના કામ કરતા નહીં, એની પાસે પૈસા હતા ને એ મારે આને દેવા પડ્યા.
એમ નહીં, એની પાસે પૈસા હતા તે ઈ પૈસા ઈ કાંઈથી લાવી?
હા
આ લગ્ન છે ત્યાં એ ભેગા કરતી હતી, પડ્યા હતા.
હા, પણ દીધા તો તે જ હોય ને એને.
હા,
તારા પગારમાંથી થોડા થોડા બાપાના ઘરેથી તો નહોતી લાવી ને?
ભેગા કરતી હતી.
બાપાના ઘરેથી જ લાવી હતી, સમજ્યા તમે? અને જો હો વાતની એક વાત, હવે આનો કાંક રસ્તો કરો, નકર મારું ઘર ભાંગશે.
હા, તું તાર બાયડી કે એમ નાશા કર, બરાબર છે? એટલે તને એમ કે કે આવા જુદા થાવ નકર ઘર ભાંગશે, એટલે તું ઈ બોલી બોલાય.
અરે એવી ક્યાં વાત જ છે. હવે તો તમે તમારી આંખ ઉઘાડો, નકરું એ બાજુ જ ખેહા કરો છો.
પણ અશોક, આ ભાઈનું દેવું ભાઈ જ ભરે. તું મોટો છું હવે, તું સમજ ને.
એ લેણું કરે ને મારે ભર્યા કરવાનું એમ.
કેટલાક દી કરશે? કોક દી તો ઠેકાણું પડશે કે નહીં એનું?
હવે હું નથી ભરવાનો.
ઈ કોશિશ કરે છે, બરાબર છે.
તઈ હું
કાંક ધંધો રાગે પડી જાહે પછી ઈ ડબલ રૂપિયા કમાહે તો એ રૂપિયા કોને આપવાનો? તને જ આપવાનો.
મને શું આપે? હે, કોઈ દી એક રૂપિયો આપ્યો? મારે અમુક એના દેવા પડે છે.
પણ અહીંયા હમણાં કમાતો નથી ને એટલે તને નથી દેતો.
જો.
જે દી કમાવા માંડશે ને એ દી દેહે.
જો આમને આમ હાલશે ને તો આપણે છે ને અલગ થવું પડશે.
કા ભાઈ જુદું થવાનું? કાંઈ જુદું નથી થવાનું હો, શાંતિ રાખજે. જેમ ભેગા રહીશે ને એમ જ ભેગું રહેવાનું છે.
કેમ? હા, આને મારા બાપાને જેમ આ ઘરમાંથી કાઢી મૂકવો છે. હે, મારી વાત સાંભળો, મારા બાપા તો છે ને ઘર છોડીને વૈયા ગયા છે અને આ એની જેવો જ છો છે.
પણ તારા બાપાએ આખા ગામના લેણા કર્યા હતા, દયક એવી પરિસ્થિતિ નહોતી તે પછી વહી ગયો. શું કરે બીજું?
હા હા, આ તો કાકાની હારા કહેવાય દેહમાં કે એને લેણું ભર્યું નહીં, નકર અત્યારે બધા હેરાન જ થતા હશું. પણ હવે તમે આંખ ખોલો ને તો સારું. અત્યારે મારા બાપા વહી ગયા પછી કેવું આપણે સારું હતું, ત્યાં આની બુદ્ધિ ફરી.
એ તો છે ને સોકર મતમાં છે, એને બધી ખબર પડવા મળશે ને એટલે બધું થવા મળશે.
હવે એ નાનો નથી, નાનો નથી.
એ નાનો છે જ, વ્યવહાર કરવાનું બાકી છે. હું મંડાણો છો?
તો વ્યવહાર કરવાનું બાકી હોય એ બધા નાના.
હા, તું પરણી ગયો, તારા ઘરે બાયડી છે અને તુંય તો કઈ ઓછો નથી. બાયડી કે ને એમ બોલી બોલે બધી.
મેં કોઈ દી એક રૂપિયાનું લેણું કર્યું?
હા, ક્યાંથી કરો?
હે,
તને પહેલેથી કામ એવું શીખવાડી દીધું કે તારે લેણું ન થાય.
હવે જો તું ધંધો નાખ ને તો તારે હોતન લેણું થાય. આ તું નોકરી કરશો એટલે તારે લેણું ન થાય, દર મહિને પગાર આવે તારો.
તો.
જો આ છેલ્લી વાર કહી દઉં, છેલ્લી વાર કે હવે તમારે સમજાવવું હોય એવી રીતે સમજાવી દેજો, બાકી હવે હું લેણું નહીં ભરું.
ક્યાં રહી ગઈ યાર? દર વખતેનું છે, કોઈ દિવસ પણ સમયસર આવવાનું નહીં એટલે નહીં.
સાગર!
અરે, આવી ગઈ તું? મને એમ કે આજે તો નહીં આવે, કારણ કે બહુ કામમાં પડી ગઈ છો ને તું.
હા.
કામ તો આ દુનિયાના બધા તારે જ છે, હું તો હાવ નવરો છું નહીં.
ના, મેં ક્યાં એવું કીધું કે તમે સાવ નવરા છો? તમે તો બહુ મોટા બિઝનેસમેન છો નહીં? આ એક દિવસ વેઇટ કર્યો તો કેવું લાગ્યું? એવું હું રોજ વેઇટ કરું છું તમારો. ત્યારે તો તમારે કંઈકનું કંઈક કંઈકનું કંઈક કામ તો હોય જ તે નહીં?
શું? હશ.
ક્યારેક પંચર પડી જાય, ક્યારેક કોઈક મળી જાય, ક્યારેક કોઈક ફ્રેન્ડને મૂકવા જતા હોય નહીં?
જો હકીકતમાં મારે કામ હોય ને એ માટે જ હું કહેતો હોય કે મારે કામ છે, બાકી ખોટે ખોટા કોઈ દિવસ મેં બહાના બનાવ્યા નથી.
રેવા દો, રેવા દો, બધી જ ખબર છે. હા, મને મળ.
ના ના, શું શું ખબર શું છે તને એ કે ને તું શું ખબર છે તને?
તમે છે ને આવી રીતે ધક્કા ના મારતા મને. વાત કરવી હોય તો કરો, નકર કાંઈ નહીં, હું જાઉં છું.
રોકો તો ખરા.
હા, રોકાઈ જા, આમ ના જતી રે. આમ જતી રહીશ તો મારું શું થશે?
જુઓ સાગર, મેં તમને વાત કરી હતી ને વોટ્સએપમાં, તમને યાદ છે?
શું?
મેં તમને કીધું હતું કે મારે તમારું એક કામ છે, હું મળીશ ત્યારે હું તમને કહીશ એમ.
ના ના, મને વાંચતા લખતા આવડતું જ નથી. હા, તે વોટ્સએપમાં મને મેસેજ કર્યો ને, પણ મેં વાંચ્યો જ નહીં, કારણ કે મને વાંચતા જ નહીં આવડતું. હવે આ તો શું થયું કે મને થયું કે તને મળી લઉં, એ માટે હું મળવા આવ્યો. બાકી એ વાતની મને ખબર જ નથી ને, એ માટે હું મળવાય નહોતો આવ્યો.
સાગર, ક્યારની જોઉં છું, મારી બધી જ વાતને મસ્તીમાં લો છો, ક્યારેક કોઈક મારી વાત સિરિયસમાં લો.
હા, તો એ માટે જ તો આવ્યો છું કે આપણે મળીએ અને મળીને વાત કરીએ. તો પછી આ વાત અત્યારે ખોલવાની જરૂર જ શું છે?
મેં ક્યાં ખોલી છે વાત? હું લેટ આવી તો તમે મને સંભળાવી દીધું એટલા માટે મેં ખોલી વાતને.
અરે પણ જરૂરી કામ તારે હતું, મને તે બોલાવ્યો અને લેટ પણ પોતે જ આવે છે.
બાકી મારે પણ
આપણે જેનું
આ બોડી ઘટી ગઈ છે, 2 મિનિટ ઊભા રહ્યા એમાં કઈ જતું રહ્યું છે તમારું?
અરે ઘટી જ ગઈ છે. છેલ્લા એક મહિનામાં તારી પાછળ મારો 5 કિલો વજન ઓછો થયો છે.
રેવા દો, રેવા દો, ખોટા છે ને આવા કાલા કાઢવાનું રેવા જ દેજો. આ ચાઈગલા વેડા છે ને તમે તમારી પાસે રાખો.
આ મૂક ને બધું તડકે. શું કામ બોલાવ્યો હતો એ કહીશ તું મને?
હા જુઓ, હું શું કહેતી હતી કે મારે છે ને થોડાક પૈસાની જરૂર છે સાગર.
હા બોલ. પૈસાની જરૂર છે ને? બોલ, કેટલા જોઈએ છે?
30,000 આજુબાજુ જોઈએ છે.
30,000 રૂપડી? 30,000 જોઈએ છે તારે ખાલી?
હા, એકચ્યુઅલી મારા ભાઈ માટે જોઈએ છે. અત્યારે છે ને મારા ભાઈને કંઈક કામ હતું ને એટલા માટે એમણે મને પૂછ્યું હતું, પણ હવે મેં કીધું કે હું તમારી પાસેથી જ લઈ લઉં ને.
અરે એમાં વાંધો શું છે? 30,000 જ જોઈએ છે ને, મળી જશે તને. આમ પણ આપણી પાસે પૈસાની કોઈ કમી જ નથી.
પણ સાગર, આ તમે 30,000 રૂપિયા ક્યાંથી લાવશો? કઈ રીતે લાવશો? તમારા ઘરે ખબર પડી જશે તો?
મારા ઘરે છે ને કંઈ ખબર નહીં પડે, કારણ કે મને પૂછવા વાળું કોઈ નથી.
કદાચ.
કારણ કે હું છે ને મારા મનનો માલિક છું. હું શું કરું છું અને કેવી રીતે કરું છું ને માત્ર મને જ ખબર છે.
હા,
અને 30,000 રૂપિયા મારી માટે છે ને કાંઈ બહુ મોટી રકમ નથી.
ક્યાંથી લાવશો પણ તમે 30,000 રૂપિયા?
અરે મારા બિઝનેસ છે,
શું બિઝનેસ છે સાગર? તમારે બિઝનેસ શું છે? આજ સુધી
ક્રેડિટ કાર્ડનો બિઝનેસ છે મારી પાસે, એટલે એ બધું તો થઈ જશે.
એટલે સાગર, એમાં શું આવે? અત્યાર સુધી મેં તમને નથી પૂછ્યું, પણ હવે પૂછું છું ને, કારણ કે આપણે મેરેજ કરવાના છે તો મારે તમને પૂછવું તો પડશે ને કે તમે શું બિઝનેસ કરો છો એમ.
જો હું તને કહીશ પણ તને ખબર નહીં પડે, છતાં પણ તને જણાવી દઉં છું. ચાલ, જો ક્રેડિટ કાર્ડ હોય કોઈ પાસે તો એમને જો અર્જન્ટમાં પૈસાની જરૂર પડી હોય તો ડાયરેક્ટ તો આમ પૈસા ના મળી શકે ને, તો એ શું કરે?
હા. હમ હમ
કોઈ ક્રેડિટ કાર્ડ સ્વાઇપ કરતું હોય ને તો એમની પાસે જાય અને પૈસા લઈ લે. બદલામાં એમને થોડું ઘણું કમિશન, થોડા ઘણા પૈસા જેની પાસે સ્વાઇપ કરાવ્યું હોય એમને આપવા પડે. તો બસ, હું પણ આ જ બિઝનેસ કરું છું, આ ક્રેડિટ કાર્ડ સ્વાઇપ કરવાનું. એટલે આ જેને પણ પૈસાની જરૂર હોય, જેમની પણ પાસે ક્રેડિટ કાર્ડ હોય, એ મારી પાસે આવે, ક્રેડિટ કાર્ડ સ્વાઇપ કરે અને પૈસા લઈ જાય, બદલામાં મને કમિશન આપે. હા, એમ કરીને કંઈ નહીં કંઈ નહીં ને તોય 1 લાખ રૂપિયા તો આરામથી નીકળી જાય છે મારા.
1 લાખ રૂપિયા?
હા, અને આવા તો ઘણા બધા બિઝનેસો છે મારા. એટલે એટલે છે ને પૈસાની ચિંતા ના કર.
તો
અને હું શું કહું છું તને, જેમ બને ને એમ વધારે પૈસા વાપરવાનું શરૂ કરી દે, કારણ કે પછી મને એવું નથી કે તું પરણીને મારા ઘરે આવે અને આમ કંજૂસ વેળા કરે.
હમ
છૂટછાટથી પૈસા વાપર, તમ તારે જેટલા જોતા હોય ને એટલા માંગી જ લેવાના તારે મારી પાસે.
તમે કહો એમ. બસ, ચલો, તમે મને 30,000 રૂપિયા પણ આપો અને થોડી ઘણી શોપિંગ પણ કરી લઈએ.
હા, તો શુભ કામમાં કોઈ દિવસ મોડું કરે?
ના, ચલો.
ચાલો.
<laughs>
આ દામિની છે ને એ જ અશોકના કાન ભરતી છે, બાકી અશોકને શું ખબર હોય? આ દામિની, દામિની બાબા અહીંયા આવો તો કામ છે. થઈ ગયા ઘરના કામ બધા?
થઈ ગયા. આ પહેલા પણ તમે બોલાવી હતી ને ત્યારે થોડું કામ બાકી હતું, એટલે મેં કીધું શાંતિથી પછી બેસીને વાત કરું. બોલો, શું કામ હતું?
હા, કામમાં એવું હતું કે ઓલો હાર છે ને જે આપણે 2.5 તોલાનો તમને કરાવીને ચડાવ્યો છે,
હા, એ તો હોય જ ને, ક્યાં જતો રહેવાનો છે?
તો એ મને આપો, લાવો.
તમને આપો? તમારે પહેરવો છે? કોઈના લગ્ન આવે છે?
નહીં, મારે જરૂર છે ને એટલે તમે મને એ સેટ આપી દો.
એ તો હું સમજી ગઈ. હવે તમે માગ્યો છે તો તમારે જરૂર હશે જ, પણ હું ખાલી કારણ પૂછું છું કે શું છે, શું કામ જોઈએ છે તમારે?
મારે છે ને મારો દીકરો સાગર છે ને એને ધંધો કરવો છે કંઈક નવો, એટલે એના માટે રૂપિયાની જરૂર છે. એ સેટ આપો તો હું એક ગીરવે મૂકીને આમાં રૂપિયા લઈ લઉં.
પણ મમ્મી, આ વાત તો મને બરાબર નથી લાગતી. સાગરભાઈને ધંધો કરવો છે તો એમાં હું શું કામ મારો સોનાનો હાર આપું?
હા હા, હું બોલ્યા?
હું શું કામ ને મારો સોનાનો હાર આપું?
તમારો? કેમ, એ હાર તમારા બાપાએ કરાવી દીધો છે?
મારા પપ્પાએ નથી કરાવી દીધો, તમે લોકોએ જ આપ્યો છે. એમાં હું ના નથી પાડતી, પણ વિચાર કરો ને, આ કઈ પહેલી વારની વાત તો નથી ને. સાગરભાઈ આવું કેટલી વાર કર્યું છે. આની પહેલા પણ એમને કહ્યું હતું ને કે મારે ધંધો કરવો છે, અને કાંઈ મંગાળે મસ ન વાળ્યો.
હા, ભલે ન વાળ્યું હોય, એ મારે જોવાનું છે. એ ફરજ અમારી છે કે અમારા છોકરાઓને અમારે કેમ ધંધે લગાડવા, કઈ નોકરી અપાવવી. કારણ કે છોકરાઓ ભણ્યો તો આ મારા અશોકની ઉપાધિ તો છે નહીં, એને કંઈક બીજું આવડતું તો છે નહીં નોકરી સિવાય, તે બસ નોકરીમાં પડ્યો છે. પણ અમારો સાગર છે હોશિયાર, એટલે મને તો હોય 100% વિશ્વાસ છે, આજની તો કાલે ધંધો તો પોતાનો જ કરશે. તમે હાર મને આપી દો, વધારે વહીવટ ન કરો. કામે તે એ હાર અમે સડાવ્યો છે ને.
એ જ વાત છે કે હાર તમે મને આપી દીધો છે, અને તમે એવી કોઈ જરૂરિયાત હોત તો મને હાર દેવામાં કાંઈ વાંધો નહોતો, પણ સાગરભાઈ ઉપર મને જરાય વિશ્વાસ નથી. એમને જે રીતે વ્યવહાર કર્યો છે ને અત્યાર સુધી, એ પ્રમાણે તો જરાય નહીં. અને રહી વાત અશોકની, તો બિચારા ગમે એમ તોય ઘર તો ચલાવે છે ને, નોકરી તો નોકરી, આપણા બધાનું ખાવાનું, આ ઘરને બધું પૂરું પાડે છે.
નવાઈ નથી કરતો, દીકરો મારો છે તો એની ફરજમાં આવે છે, બરાબર છે. અત્યારે નાનાથી મોટા અમે કર્યા તે અમારે હું કઈ ભી નહીં પડી હોય? અમે નહીં કઈ રૂપિયા કમાઈને ખવડાવી પીવડાવી હોય, મોટા કર્યા તે તો હવે અત્યારે ફરજ એની છે એમાં. અને વિશ્વાસ તને હોય કે ન હોય, પણ મને મારા દીકરા ઉપર છે, એટલે હાર ભલે તને સડાયો હોય, તારો હતો, પણ અત્યારે મને આપ, એટલે મારે જરૂર છે, એટલે હું મારી રીતે બધું કરી લે.
સારું, અત્યારે હું તમને હાર આપી દઉં, અને જેમ તમે કહ્યું એમ સાગરભાઈ આ ધંધો કરે, એમાંથી જે પૈસા આવશે એમાંથી તમે મને હાર પાછો આપી દેશો, પણ શું ગેરંટી કે મને મારો હાર પાછો મળી જશે?
આ મારો મારો શું કરો છો? એ યાર અમે તને સડાયો છે, તારો નથી, અમારો છે. અમે જઈ ધારીને ત્યારે હારને વેચી શકીએ.
મને આપી દીધો છે ને, તો એના પર હવે કાયદેસર હક મારો છે. અને આવી રીતે મને આપીને મમ્મી વસ્તુઓ તમારે પાછી લઈ લેવાની હતી તો મને ચડાવ્યું છે, મને ચડાવ્યું છે, આવું કહેવાની જરૂર જ નહોતી. તમે મને કહો, શું ગેરંટી છે કે સાગરભાઈ પૈસા પાછા આપી જ દેશે, હાર પાછો આપી દેશે, કે જે ધંધો કરશે એ સરખો ચાલશે જ તે?
એ બધું તારે નથી જોવાનું, એ બધું મારે જોવાનું છે. ધંધો કેમ હાલે, કેમ નહીં, કેમ સેટ કરવો, મારે ને કેમ રૂપિયા આપવા, તારો હાર લઈને મારે ક્યાં મૂકવો કે વેચી નાખવો, એ બધું મારે જોવાનું છે. તને ખબર છે, આ ઈ હાર છે ને, ઈ મને મારી હાહુની હાહુ એને સડાવ્યો હતો, મારી હાહુ મને સડાવ્યો અને મારો હાર મેં તને સડાવ્યો, એટલે હારનો હકદાર પેલો કોણ રહ્યો?
હું છું, બરાબર? એટલે હાર મને આપી દે, એ હાર મારો છે.
એક કામ કરો ને મમ્મીજી, હાર શું કામ, એની સાથે જે બુટ્ટી છે એ પણ આપી દઉં, પછી બીજું એક મંગળસૂત્ર પડ્યું છે એ પણ આપી દઉં.
હા તો લાવો, બધું જે હોય આપી દો.
સારું, મને થોડો સમય આપો, અશોકની સાથે વાત કરીને હું તમને આપી દઈશ. એ કહેશે ને તો હાર તમારો.
આ જે અશોક છે ને વ્યવહાર કર્યો ને તે અશોકને નહોતું પૂછ્યું, અમે અમારી રીતે ચડાવ્યો હતો. એટલે છે ને અશોકને કાંઈ વાત કરવાની જરૂર નથી, સાના મના ઘરેણા આપી દો, બધું થઈ જાય. જાઓ કરો કામ જે કરતા હોય.
આ સાગરિયો એના બાપ જેવો પાયકોસ, એનો બાપે લેણું કરી અને આ પરિવાર ને બધું છોડીને વહી ગયો અને આય પાછળ એવો થયો. હારો બાપના રસ્તે હાલે છે તે. આય સાગરિયા, આય આય.
હા બા, બોલો શું છે? એ રામ.
હું તું આ કરશો હું બધું આજકાલ આ ધંધા તારા? આ માડે આવડો ન જો ફાફા માર્યા વગરનો.
અરે પણ આજકાલ હું કરું છું એટલે તમને ખબર જ છે બા કે હું શું કરું છું અને શું નથી કરતો. કેમ આવું કેમ પૂછો છો એ તો કયો.
ઈ આ તું લેણા બહુ કરશો, બરાબર છે? એટલે ઓલો અશોક છે ને મને ને તારી મમ્મીને બેયને વટતો તો કે એને કાંઈક સમજાવજો.
અરે બા જો, હું છે ને કોઈ લેણા નથી કરતો, અને આ બધું તો હવે ચાલ્યા કરવાનું. આપણે કઈ બિઝનેસ કરતા હોય, કઈ ધંધો કરતા હોય એટલે એમાં નફો પણ થવાનો, કોઈ વાર નુકસાન પણ થાય. આમ કહેવાય છે ને કે ઘરે બેઠા બેઠા કાંઈ મળવાનું નથી, કંઈ પણ મેળવવા માટે મહેનત તો કરવી પડે, અને આ મહેનત તો કરું છું, પછી એમાં નુકસાન થાય કે નફો થાય એ આપણા હાથમાં થોડી, એ આપણી હાથની થોડી વાત છે.
એટલે કાંઈ એકાદ બે વખત નુકસાન થાય ને તો માણાએ સમજી જવાનું હોય, બરાબર છે? ઓલો અશોક કેટલા દી તારા દેવા ભર ભર કરશે પછી?
જો બા, આ અશોકભાઈ છે ને એ લાંબુ વિચારી નથી શકતા, એ છે ને ટૂંકમાં જ પડ્યા રહે છે, એને નોકરી જ કરવી છે. જ્યારથી નોકરીએ ચડ્યા છે ને ત્યારથી નોકરીને વળગીને જ પડ્યા છે. આ કાંઈ કાંઈ બીજું વિચાર કરતા જ નથી. અને મેં છે ને બહુ બહુ દૂરનું વિચારેલું છે, મારે ધંધો કરવો છે. કારણ કે છે ને આ નોકરી કરીએ બે પૈસામાં કંઈ થવાનું નથી, કારણ કે આવી આવીને આવવાના કેટલા વળે, અને સીમિત તમારો પગાર સીમિત હોય છે કે એટલા જ પૈસા તમારા હાથમાં આવે. જ્યારે ધંધામાં તમે જેટલી મહેનત કરો ને એટલા પૈસા આવે, એવું કઈ ફિક્સ તો નહીં કે એટલા જ પૈસા આવશે.
હા, તું તો નકરો લોભ્યો છું. ઈ નોકરી કરે છે, ભલે એનો ફિક્સ જ પગાર આવે છે, પણ એ કાંઈ લેણા તો નથી કરતો ને માથે. અને તે તો 2 થી 3 વાર ધંધો કર્યો તો તે કેટલી વાર રૂપિયા અમને નુકસાનમાં બેહાડી દીધા.
અરે બા, એવું કાંઈ નથી હો, ઘણી વાર મેં તમને રૂપિયા આપ્યા પણ છે, નથી આપ્યા એમ પણ નથી.
લે લે, કેવી વાત કરે છે આ તો, જાણે કઈ 50,000 લાખ નો અમને દઈ દીધા હોય, મેં દીધા છે દીધા છે કરતો. આ દેવા કરતા તો છે ને અમે તારું લેણું વધારે ભર્યું છે, તું અમને દેશ ને ઘરમાં એની કરતા.
હશે હવે, કહેવાય ને કે શરૂઆતમાં તકલીફ ભોગવી લેવી સારી, આ પછી છે ને ખુશી જ ખુશી હોય. એટલે હમણાં છે ને ભલે દેવું થાય કે થોડી મુસીબત આવે, પણ થોડો ઘણો હું રાગે પડી જઈશ ને ધંધામાં, પછી જુઓ આ તમારા ઘરના, મતલબ કે આપણા ઘરના એક પણ વ્યક્તિએ કામ નહીં કરવું પડે, બધા શાંતિથી બેઠા બેઠા ખાશે.
એ ભાઈ, આવું તું કેટલા ટાઈમથી કહેશો? આ તે 2 થી 3 વખત ધંધામાં નુકસાન કર્યું છે, તો તને ભાન નથી પડતી કે હું હોતાને હવે મારા ભાઈની જેમ ક્યાંક નોકરીએ લાગી જાઉં, આ બધા ધંધા છોડીને જાકુબના?
જાકુબના કોઈ કરતો નથી, હું જે કરું છું એ યોગ્ય જ કરું છું. આ તો સામેવાળા એવા ભટકા, એમાં હું શું કરું? એમાં મારો કઈ વાંક નહીં બા.
હા, તારે તો ક્યાં કઈ વાંક જ હોય છે? કેવો પાછો કે સામે વાળા છાલા નથી, હું તો છાલ જ છું.
હા તો સાચી જ વાત છે ને, હું તો મારું 100% આપવા તૈયાર જ હોઉં છું, પણ એ લોકો જ મને સમજી ના શકે, મારા ટેલેન્ટની કદર ના કરે, તેમાં હું શું કરું?
હા તો પછી એવા માણસ હારેથી આપણે શેડો આમ ફાડી નંખાય, બરાબર છે? પડી સમજણ?
અરે ફાડી જ નાખ્યો. હવે છે ને નવા માણસો હારે શેડો આમ સાંધી દીધો છે.
હા, એ નવાઈ પાછા તારે તો એવા ભટકાશે, નુકસાન જાય એટલે તું પાછો ઈ જ કહેવાનો છું કે આ આવા હતા, તને બધા માણસ હારા નથી મળતા, તું જ એક દૂધનો ધોયેલો છું આમ, બરાબર?
દૂધનો ધોયો હોય કે સાસનો ધોયો હોય, પણ હું જો કહું બા, આ તમે બધાની છે ને તમારા બધાની ટૂંકી બુદ્ધિ છે, આ લાંબુ વિચારી જ નથી શકતા. તમે છે ને આ કુવામાંના દેડકા જેવું કામકાજ છે કે કુવામાં ને કુવામાં જ પડવું છે. આ એટલી જ દુનિયા છે આપણી. આ બહાર નીકળો કુવાની તો ખબર પડે કે દુનિયા કુવા પૂરતી સીમિત નથી, મોટી દુનિયા છે ને એમાં ઘણું મળી શકે એમ છે. પણ નહીં, તમને તો જે તમારા હાથમાં નાનું એવું ટિંકોરિયું આપી દીધું ને એ જ વગાડ્યા કરવું છે.
હા, એ અમે ભલે ઈ વગાડતા, પણ તારી જેવા જાકુબના તો નથી કરતા ને, એટલે સમજી જા. હવે અમે જે કુવાના દેડકા સહી ને એમ તારે કુવાનો દેડકો થઈ જવાનું છે, બીજી કોઈ મગજમારી મારે ન જોઈએ હવે.
જો બા, એ તો ક્યારેય નહીં બને. હું છે ને આસમાનમાં વિહરવા વાળું બાજ છું. મારે છે ને દૂરની દ્રષ્ટિ જોઈએ છે, અને જ્યારે હું પૈસા રળીને તમને આપીશ ને ત્યારે તમને મારી કદર થશે કે નહીં, દીકરો સાચું કહેતો હતો. અરે ત્યારે જ્યારે પૈસા મળશે ને ત્યારે હું વાલો લાગીશ. અત્યારે તો કડવા જ દોડીશ, કારણ કે હું આપતો નથી. આપું તો છું જ, પણ તમને લાગતું નથી.
હા, હું આપું તો છું જ. તું છે ને અમને રૂપિયા દેશ ને એની કરતા વધારે તારા ખર્ચા છે ખાવાના ને લુગડા ધોવાના ને ઇસ્ત્રી કરવાના ને આ ના ઈ ખર્ચા વધી જાય. પડી સમજણ? એટલે છે ને બહુ હોશિયારી ન મારતો, તું સમજી જાજે, નકર પછી હવે વધારે લેણા કરીને તો ઘરમાંથી મારે કાઢી મૂકવો જોહે તને. હા.
વાંધો નહીં બા, કઈ વાંધો નહીં. તમને છે ને સારા અને સાચા માણસની કદર નથી, પણ જે દિવસે થશે ને ત્યારે મોડું થઈ ગયું હશે બા.
હા, જો ને અમને શીખવાડવા નીકળી ગયો છે.